રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા સાત અને ક્રિયાબેન જો ઉઠીને વહેલી એનું વાંચવા માંડી ગઈ. કેમાં જ વહેલી વાંચો?
પરીક્ષા હે ને એટલે.
પરીક્ષા એટલે કે રજા?
હા. ના, રજા નથી, પરીક્ષા હે.
જવાનું
હમ.
તો એ બરાબર ભાઈ. અને આ બાજુ રોટલા બનાવવાનું કામ ચાલુ. અમારા રોટલા પાસે આખા દીના જ બની જાય, બપોરે પાસે ઉકા ન હોય. બપોરે બનાવવા આવે ને તો પાછા વાડીએ પાસે કાંઈ કામ નથી થતું, એટલે હવારના જ આખા દીના બનાવી લઈએ. જો ટાઈમ હોય તો બપોરે બનાવે, નકર પછી હવારના બની જાય.
બપોરે ખાય રહ્યા.
હો હાલે ને બપોરે આપે ને ખેડૂતને તો હાલે. ચલો આપણે ચાય પી લઈ. ચાય એટલે બની ગઈ, બની ગઈ,
હવે બનાવવાની.
હવે બનાવવાની તો બનાવી લે, તો હાથ તાપી લઈ.
જય માતાજી. તો અત્યારે આપણે અહીંયા આવી ગયું હવે એનું ટ્રેક્ટર ને લોડર ખાતર નાખવા. હા લ્યો ટ્રોલી સુજલની એની પહેલા એક વાર આપણે અહીંયા આવી હતી એવી જ આ. આ ફેરે ભવ્યાસની ને એની આવી.
ભાઈ, આમ તો ફેર આવી ગયા દેવા. હું ફેર આવી ગયો દેવા. આમ નો થઈ રાખતો.
જો ભરાઈ ગયો. હવે એકાદો બે ઉપડું રાખીને પછી નહીં રાખનાર લગભગ હોય તો ફૂલ થઈ ગયું હોય.
ઓટોમેટિક ભાઈ ખાતરનું ટાલા છે કે નામ
આ જો ખાતર નાખવા જાય.
વાહે ઉઠશો.
દીકરા જોઈ પછી તો આનું ફોન ન
હા, એક વાર મને કાટ લાગતે લાગતે ઉફે બચ્યો હતો.
નકર પાછળ પેસરથી આવશે ભાઈ.
હા હા, જો આપણે ફરાર લઈ નકા ઉડશે ઘણું. પાછા આનામાં ઢેફા કર્યો તો કોક લાગે ખરું. જો કેવું ઉડતું જાય.
તો જાય ભાઈ ભાઈ હું આનો બચાવી દે
હા
નાખી દેવો થો કરીને આપણે હમણાં આપણે નાખ્યું હતું ડુંગળીમાં, આપણે પણ પાછું નાખી દેવું હે.
હા,
આમાં આપણે પાછું બકાલું વાવવું હે.
ખાતર તો ખપે,
આપણા વિડીયોમાં બન્યા રહેજો કાયમ. ટમાટર કરો
ખાતર તો ખપે જ. ખાતર હોય તો મોલ પાક બધું સારું થાય. આવું ઉડે જો ખાતર. આનામાં ટમેટા વાવવાના. પૂરું થઈ ગયું હવે, હવે પાછું ભરાવા જાય. તો હલો મિત્રો, હવે હું મળીશ પાંચ વાગે, કેમ કે મને જવાનું સ્કૂલે. એટલે હાલો હવે હું જાઉં સ્કૂલે.
એક ફેરો મિત્રો ઉડાડી લીધો કમ્પ્લેટ. આ બીજો ભરે છો ભાઈ. એક ફેરો કમ્પ્લેટ આવી ગયો. આપણે બે ફેરા જ નાખવા, આપણે આપણે અડધામાં જ વાવવાનું અત્યારે.
થોડોક બાજુ માલ આવ્યો, પેસરથી પણ જોરદાર આવે હો. માણસો ન હોય તો હાલે, આ સગવડ જોરદાર. ચાલો ભાઈ, દસ મિનિટ થયા, દસ મિનિટમાં બે ટોલા ઉડી ગયા કમ્પ્લીટ. પોતી ગયો ચા કમ્પ્લીટ. થોડુંક આ બાજુ વધ્યું હોય ડબલ નાખી દે આમાં, કેમ કે આપણે વાવવાનું એક જ વાલે અત્યારે. થોડુંક ડબલ ઉડાડી એનો.
ડુંગળી કાપવાનું કામ ચાલુ પડ્યું હે. એ આ ઢગલો હે.
આ ભાઈ ઢગલો હે, આ ભાઈ ઢગલો હે. ડુંગળી કાપડ ચાલુ પડ્યું હે, કાપડ ચાલુ થઈ ગયું હે. હું એ કાપીશ હવે.
જો અહીંયા અત્યારે મમ્મી ને માં ને ડુંગળી માંથી પાંદડા કાપે હેર્યા. એટલામાં તો કપાઈ ગયા. હવે આમાં એટલી હે. હા, હજી તો આપા હે પડી હે. હજુ આપા હે ને ઉમા ને હજી તો આટલી જ કપાણી.
હવે આપણે મિત્રો ડુંગળી સબ ડુંગળી કરી લીધી હે, કાપી લીધી હે. હવે આનો ટબ્બુ ભરાઈ ગયું હે. હવે ડુંગળીનો ઢગલો પડ્યો હોય. આપણે બીજો ઢગલો હે. આપણે બાપાની હે, આપણે મારી મમ્મી હે, આપણે બા હે અને આપણે મામી હે. જોઈએ આપણે ટબ્બુ ખાલી કરવા જાશું. એનો શું દર્દ કરતા કચરો છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હાલો તો મિત્રો, વાગી ગયા એ સાંજના છ અને સવારના ખાતર નાખી અને હું નીકળી ગયો હતો ભુજ, કામ હતું એટલે. જો આ લોડર અહીંયા આગળ નાખી દીધું સવારના, કેમ કે લોડરવાળા ભાઈ ને હું ને પછી ડાયરેક્ટ ભુજ હલે ગયા હતા, થોડું કામ હતું પતાવવા ગયા હતા. અને અત્યારે ખાતર નાખી લીધું ને એમાં આપણે દાંતી કાઢવાની એ. વિદિતને કીધું તું દાંતી કાઢી નાખ, હાલ તને જોડાવી દઉં જરાક, એને ચાલુ કરાવી દઉં. તો ખાતર નાખ્યું ને મિક્સ થઈ જાય. પાછા હવારના વળી આપણે એમાં ચાહ નાખવાના હે. હાલો તો ચાલુ કરી નાખ્યું વિદિત ટ્રેક્ટર. તો આમાં ખાતર આપણે હવારના નાખી દીધું હતું, ડાયરેક્ટ ઉડાડી દીધું ટોલીથી. ઓટોમેટિક ખાતરની ટોલી આવે ને ત્યારે બે ફેરા આમ દાંતી, એક ફેરા ઊભી કાઢી નાખી દાંતી અને એક ફેરા આમ આડી કાઢી નાખી, એટલે કમ્પ્લીટ થઈ જાય. આજે મોડું થઈ ગયું ને કે આજે બધું કરી લેવું હતું, પણ હવે કામ આવી ગયું હતું એટલે કાંઈ થયું નહીં. ખેડાઈ તો જશે હમણાં. તો થર આવી ગયો ખાતરનો. આપણે બે ટોલી નાખીએ એટલામાં. બસ આ ખેડે ઉમાંથી એક ચા ઊભા જોઈએ ખાલી. અહીંયા તમને ટાયર દેખાય ને, ગડારો દેખાય, ઉમાંથી ખાલી શેઠા સુધી બે ટોલી ફૂલ ભરીને ઉડાડી દીધી. થોડુંક વધ્યું હતું બે ટોલી પર ડબલ ઉડાડી દીધું. હજી જો મિત્રો ડુંગળી નીકળે અંદરથી, હવે ઉગી ગઈ છે.
ઊભી ગઈ છે, હજી આવી નીકળે જો, ઘણી નીકળે. બે ફેરા તો વીણી લીધી. આવું ખેડે આવ્યો. હાલો બ્રિજેશ ખેડી લે તો આપણે મકાનમાં પાણી છાંટવાનું હોય, કેમ કે છ વાગી ગયા અને પછી વળી ઠંડી પડશે જો જેમ મોડું કરશું. એને કહું ધીમે ધીમે ખેડી નાખે, સમજાવી દઉં એને, ખેડી નાખશે તો હજી ડુંગળી ઘણી નીકળે. તેમ હજી એક વાર લગભગ હાથેડું આવે તો હજી નીકળશે. આયો ટાયર આવે ને ઉપર તૂટી ગઈ, ઘણી પડી જો. હજી ચક્કર મારો તો હજી મને લાગે દસ કિલા ડુંગળી જડે એને. હાલો તો આપણે એને સમજાવી દઈ, પછી આપણે પાણી છાંટવાનું રાખી દે અંદર વાં પેટીમાં, પછી એમાં નવા આવે ને તો એ કાઢી લઈ. અને ને જો ડાયરેક્ટ પાછળ હાઈડોલ ઊંચીને ન કરીએ ને કે થાંભલો જ્યાં ખાલી થશે ને અમાર ઢગલો થઈ જશે ડાયરેક્ટ. એટલે વાર ને ધીમે ધીમે આમ લાંબો ટન લઈને વારી લઈએ. તો હું પાણી છાંટી લઉં ભલે.
હવે અહીંયા ડુંગળી
ક્યાં પડીએ? હજી એક અમારા ખીચામાં પડીએ. એ તો ઓવી થોડી કચરો કાઢ લો, લે લો.
આ કચરો કાઢી લો ને.
તો અત્યારે હું અને પપ્પા આવી ગયા અહીં પાણી છાંટવા. પપ્પા અહીંયા પાણી છાંટે અને વિદિતુમાં ખેડે છે. હવે જો
એ તમે હું બતાવું
આપા તાજ તાજું એટલે આપા હે નથી છાંટવાનું, આટલામાં છે.
આગળ ઓખું
અને આગળ નીચે ટૂલ માંડવું પડશે ઉમાકણે.
એ માંડો પડશે, બહુ ઊંચો થઈ ગયો ભાઈ.
હમ અહીંયા કણે આ બાજુ ઊંચું થાય એટલે ઉમાકણે નીચે
બસ આમ
જારી માટકી રહેશે. આ બાજુ નીચે ઉમા છાંટવાનું હે. અહીંયા જો ડાયરેક્ટ નીચે જાય.
એટલે આ શું બારી આડી આવતી જરા, એટલે નીચેથી મોકલું.
હા હમ હા, બારીમાં આવું બાજુ હે. હમ
અડધો કલાક તો પાણી છાંટતે થઈ ગયા પૂરો.
હમ આ જો ગામ દેખાય આખે આખે અહીંયાથી. આ અત્યારે સાંજનો નજારો હે. એમ તો દી હાથ મેં હજી થોડો થોડો સૂરજ હે.
તો મિત્રો વાગી ગયા અત્યારે આઠ અને જો આજે તો આપણે ખાતર નાખી દીધું કમ્પ્લીટ, ઓટોમેટીક ટ્રોલીથી ખાતર નાખી દીધું. પછી અમે પસારના વાળી નીકળી ગયા હતા, બપોરે ભુજ નીકળી ગયા હતા અગિયારક વાગે. હવે લગભગ ત્રણ ચાર વાગે તો આવ્યો હતો હું, એટલે પછી વળી વિધિ થોડું ખેડ્યું અને આને કાંઈક ડુંગળી બુંગળી થોડીક કાપી હશે બાપા એને. ભવ્યાસભાઈની આપણે થોડીક વચ્ચે ક્લિપ આવી હશે, જોઈ હશે તમે, કેમ કે એને ગમે એ કાંઈક કામ કરતા હોય તો એને વચ્ચે થોડી ક્લિપ ઉતારવા ખપે ભાઈ. પાછી એની પાછો મને ચોક કરે કે કાઢતા નહીં, એટલે એની આપણે કાઢી નથી, તમે જોઈ જશે આગળ. હલો ક્રિયાને કહી કે વિડીયોની એન્ડિંગ કરી નાખે અને નામ બોલી નાખે.
તો રામજી આહિર જય માતાજી, તો જય માતાજી. મિસ્ટર ચાવડા સરસ, તો thank you. Bhagubhai Rajput બાપા સીતારામ, તો બાપા સીતારામ. તનુ સાહિર રામ રામ ભાઈ, તો રામ રામ. વિશાલ આહિર જય માતાજી, તો જય માતાજી. તુલસી આહિર જય દ્વારકાધીશ. રાજેશભાઈ
જય દ્વારકાધીશભાઈ.
ડીએમ આહિર જય માતાજી, તો જય.
જય માતાજી.
તક્ષીલ આહિર જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રોહિત આહિર ગુજરિયા નાઈસ, તો thank you. Ramesh Ahir સરસ, તો thank you. Bhagubhai Rajput જોરદાર હો, તો thank you. Rajeshbhai Patel Ram Ram, very good video, તો thank you અને રામ રામ.
આભાર રાજેશભાઈ.
જય જીએમ રામ રામ, જય દ્વારકાધીશ, તો રામ રામ, જય દ્વારકાધીશ.
રામ રામ, જય દ્વારકાધીશ.
શામજીભાઈ આહિર જય માતાજી ભાઈ.
જય માતાજી સમજીભાઈ.
ભરતભાઈ પટેલ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભરતભાઈ. ને ભરતભાઈની એક ફરમાઈશ છે, શનિવારે બાપાને હનુમાન ચાલીસા બોલવા, પણ બાપા એમ કહેતા હતા મને ફાવે ઓછી એ, કાંઈક આપણે ગોઠવશું હેલા ને, બાપા નહીં હોય તો કાંઈક આપણે કાંઈક ગોઠવશું થોડું ઘણું. તમને ચાર પાંચ કડી કદાચ બાપાને મોઢે યાદ હશે ને તો બોલશે.
હા
બાપાને શું ભજન બધા હોય છે જાત, પણ હનુમાન જે ચાલીસા યાદ નથી.
નથી આ. કૃષ્ણ આહિર જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ. હિતેશ આહિર ભાઈ દવાનો ઉપયોગ ના કરાય, હાનિકારક બહુ છે આ વસ્તુ.
એ તો છે, પણ નકે એમ જ હરી જાય, નકે બાર મહિના રહેતું નથી. એમ તો એડિયું નાખી તો હાલે, પણ એરિયામાં એટલું બહુ રિઝલ્ટ મળતું નથી.
હમ
એટલે આ વખતે દવા નાખી, પણ હવે આવતી વખતે આપે. અને કાંઈ હોય તમારા કણે બીજો કોઈ ઈલાજ તો પ્લીઝ જરાક કમેન્ટ કરીને જણાવી દેજો કા, તો આપણે એનો ઉપયોગ કરશું.
હા
આપે નહીં આમ દવા તો ભાઈ આપણે ગમે એ રાખીએ, હાનિકારક જ છે.
હા. ભગુભાઈ રાજપૂત ત્રીક નીકળી જાય ભાઈ.
હા એ તો હવે આપણે ટ્રીક એ આવી નહોતી, સ્ટ્રાઇક નહોતી આવી, ખાલી આપણે એવું શું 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 કહેવાય આપણે વોર્નિંગ આવી.
તો આપણે વિડીયોને કરી રાખીએ એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching.